રાજ્યમાં આરોગ્ય કર્મચારીઓની હડતાલ સામે એસ્માનો કોરડો વીંઝાયો છે. હડતાલમાં જોડાયેલા ચારસો છ કર્મીઓને ટર્મિનેટ કરાયા. સાબરકાંઠાના સાતસો આરોગ્ય કર્મી હડતાલ પર હતા, જેમાંથી પંચાવન કર્મચારીઓને આરોપનામું આપવામાં આવ્યું છે. સાતસો જેટલા કર્મી અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર હતા. રાજ્ય સરકારે પહેલા જ અલ્ટિમેટમ આપ્યું હતું. એસ્મા લાગુ કરવાનું પણ પહેલા જ કહી દેવાયું હતું. એસ્મા અંતર્ગત સરકાર ફરજ મુક્તિ સુધીની કાર્યવાહી કરી શકે છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા યશ ઉપાધ્યાય. યશ, સાબરકાંઠામાં સાતસો જેટલા કર્મચારીઓ હડતાલ ઉપર હતા અને કેટલાકને ટર્મિનેટ કરાયા છે.
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી સાબરકાંઠા જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ સાથે ગુજરાતના જે આરોગ્ય કર્મચારીઓ છે તે હડતાલ ઉપર હતા. અંદાજે સાબરકાંઠા જિલ્લાના સાતસો જેટલા જે આરોગ્ય કર્મચારીઓ હતા અચોક્કસની હડતાલ ઉપર ઉતર્યા હતા. પરંતુ કહી શકાય કે પટેલ માંગણીઓને લઈને હડતાલ યોજાઈ હતી. ગાંધીનગર ખાતે ધરણા યોજાયા હતા, પરંતુ હડતાલમાં જોડાયેલા ચારસો છ જેટલા આરોગ્ય કર્મચારીઓને ટર્મિનેટ કરવામાં આવ્યા છે. પંચાવન કર્મચારીઓને આરોપનામું જે છે આપવામાં આવ્યું છે. તમામ ગુજરાત સહિત તમામ જે આરોગ્ય છે તેમના પર સરકાર દ્વારા કડક એક્શન છે લેવામાં આવી રહી છે. કહી શકાય કે આ જે આરોગ્ય કર્મચારીઓ છે સરકાર દ્વારા વાટોઘાટો થઈ ગઈ ત્યારબાદ પણ તે પોતાના મન ઉપર અડગ રહી અને જે હડતાલ ઉપર કાયમ રહ્યા હતા, જેને લઈને સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવે છે. જી.
ઓકે યશ, આભાર આપનો.